વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા શ્રી ધર્મનંદનમહં વિચિંતયે. આરાધ્ય ઉપાસ્ય ઇષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજ, મહાપ્રતાપી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, નિજ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, શ્રી સ્વામિનારાયણ ધામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે શ્રીમદ સત્સંગી જીવનની કથાનું શ્રવણ કરાવતા સ્નેહી નવયુવાન વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રીજી સ્વામી, આ મહોત્સવના જ અધ્યક્ષ સંપ્રદાયના વડીલ વયોવૃદ્ધ જ્ઞાનવૃદ્ધ પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી, પૂજ્યપાદ સદગુરુ પુરાણી સ્વામી મોહન પ્રસાદદાસજી સ્વામી, પૂજ્યપાદ સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, હમણાં જ જેમના આશીર્વાદ સાંભળ્યા એ ગઢડા મંદિરના ચેરમેન પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી સ્વામી, અમને બરાબરના હરિજીવન સ્વામી કોઈ મહિનો બાકી નહીં ગયો હોય માર્યા ના હોય, મારી મારીને ભણાયા છે એવા અમારા ગુરુજી, સૌ સંતો, શ્રીજી સ્વામી હોય, વિવેક સ્વામી હોય, નારાયણ સ્વામી હોય, આ ભાઠામાં રેતી કહેવાય ને, એમાં પેલું કહે કે જેને ભગવાનનો સાથ હોય ને એનું વહાણ રેતીમાં ચાલે. આ રેતીમાં વહાણ ચલાવતા સાધુ છે ભક્તિ સ્વામી. હમણાં કૃષ્ણવલ્લભ સ્વામી કહેતા હતા બહુ બેહાડી રાખ્યા. હું કાલે રાત્રે બરાબરનો તાવ હતો, સવારે આવવાનો વિચાર નહોતો, પણ મેં કીધું કોઈ દિવસ એવો નથી ગયો કે વડતાલથી ફોન કર્યો હોય તો અહીંથી સંતો વિદ્યાર્થીઓ આવ્યા ના હોય. બોલાહે તો બોલશું, બાકી જવું તો છે જ. એટલે હું તો ખુશી વ્યક્ત કરતો હતો સંચાલકો ઉપર કે એણે આપણને સ્ટેજ પણ આપી દીધું અને બોલાવે છે બધાની પાસે. એટલે સ્વામી હું કહેતો હતો કે બોલો વાંધો નહીં એમ. હરજીવન સ્વામી, મને ખરેખર આનંદ એ વાતનો છે કે નવી પેઢી તૈયાર થઈ રહી છે. જ્યારે 90-91માં આ ગુરુકુળનું ઉદ્ઘાટન થયું ત્યારે એક મહિનાની ધૂન રાખી હતી સ્વામી, અને એ રેતીની અંદર મંડપ નાખેલા અને એ મંડપોની વચ્ચે રહેવાનું, આખું મહિનો ધૂન કરેલી. જે સાધુ જે હરિભગત, જ્ઞાની, ધ્યાની, વિદ્વાન એ મહત્વનું છે, પણ એક વાત કાયમ યાદ રાખવાની કે જેને પોતાના ઈષ્ટદેવની ખુમારી હોય ને એ સૌથી વધુ મહત્વની છે, અને એ ખુમારીવાળા સંત છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં ઘણા મોટા મોટા વિદ્વાનો છે, ઘણા મોટા મોટા કાર્ય કરનારા સંતો છે, પણ કોઈએ કોઈ વિશાળ જનમેદનીમાં પ્રવચન કર્યું હોય અને સ્વતઃ આખો સભામંડપ ઊભો થઈ ગયો હોય તો એવા આપણી જાણમાં આપણે જોયા હોય એવા હરિજીવન સ્વામી આ એક શાસ્ત્રી ભક્તિજીવનદાસજી સ્વામી છે. પત્રિકામાં શાસ્ત્ર મહિમા લખ્યો છે. હું પગે લાગ્યો, મને કે મંદિરનો મહિમા કહેજો, મંદિરનો મહિમા. ગુરુ સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં એવું કીધું કે અમે જ્ઞાન અને વૈરાગ્યનો પક્ષ મોળો કરી પરમાત્માની ઉપાસના રાખ્યા સારું મંદિરો કરાવ્યા છે. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન ત્યાગી હતા. એ વચનામૃતમાં એમ કહે છે, અમે ભારના નામે રૂમાલ પણ ન રાખીએ. જેણે ભારના નામે રૂમાલ નહોતા રાખતા એ કે અમે ત્યાગ અને વૈરાગ્યનો પક્ષ મોળો કર્યો અને શું કર્યું? પરમાત્માની ઉપાસના રાખ્યા સારું મંદિરો બંધાવ્યા. અને એ મંદિરોની શાસ્ત્રાનુસારી પરંપરા ભગવાને ગીતાજીમાં બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિતો. શું કરવું શું ન કરવું, ટુંડે ટુંડે મતિર્ભિન્ના, જેટલા માણા એટલા મત હોય. પણ જ્યારે સનાતન વૈદિક પરંપરા અનુસાર આપણે અધ્યાત્મ માર્ગે ચાલી રહ્યા હોઈએ ત્યારે ગીતાજી એમ કહે છે, શાસ્ત્રમ પ્રમાણમ કાર્ય કાર્ય વ્યવસ્થિત. શું કરવું શું ન કરવું એમાં શાસ્ત્ર પ્રમાણ છે, વચનામૃત પ્રમાણ છે. ઉપાસનાનો માર્ગ રાખ્યા સારું મંદિર કર્યું. અને સ્વામી, અમે દેશ દુનિયામાં બહુ ફર્યા છીએ, પણ આવું અષ્ટકોણ આકારનું અદ્ભુત મંદિર સ્વામિનારાયણ ભગવાનના જીવનમાં આજે સૌથી વધુ ખુશી એમને થતી હશે કે મને નવા મંદિરમાં બેહાર્યો. શિખરબંધ મંદિર હોય, હવેલી ઘાટનું મંદિર હોય, કે લાકડાનું કાષ્ઠ મંડપનું મંદિર હોય, હે બંગલા ઘાટના મંદિર હોય, પણ આવું અષ્ટકોણ આકારનું મંદિર, અને એમાંય પાછા ઘનશ્યામ મહારાજ હોય, લક્ષ્મણ દેવ હોય, ગોપીનાથજી મહારાજ હોય, મદન મોહનજી મહારાજ હોય, હે હરિકૃષ્ણ મંડપ હોય, ધર્મભક્તિ મંડપ હોય, પરિક્રમામાં જાઓ તમે, જાત્રાઓ તો કરતા હશો, બધા સુખી થયા ને? પેલા જેવું જ નથી ને? કિરીટભાઈ, મધુભાઈ, નીતિન, જાત્રા કરવા તો મળે છે ને? તમે આમ કચ્છથી છેક મદ્રાસ સુધી જઈ આવો, ભગવાન સ્વામિનારાયણના મંદિરો છે, પણ જેવું મંદિર Hariyala સ્વામિનારાયણ ધામ છે એ એક અને અજોડ મંદિર બન્યું છે સ્વામી. એક વાત, ભગવાનને ઉપાસનાનો માર્ગ પ્રવર્તિત કરવા માટે મંદિરો ગમે છે. અને બીજી મહત્વની વાત એ છે કે મંદિરના કારણે આપણા જીવનમાં સહજ ભાવે દાસત્વ રહે છે. મેં એવું જોયું છે, કોઈ દિવસ મંદિરે ના જતો હોય, મંદિરમાં ન માનતો હોય, સાધુને ન માનતો હોય, પણ એણે કલ્પના ના કરી હોય એવી તકલીફ જ્યારે આવે ને જીવનમાં, ત્યારે ગુરુ એ સૌથી પહેલો મંદિરે જઈને ઊભો રહે. બહુ હિન્દુ હોય, બહુ નાસ્તિક નહીં, બહુ આસ્તિક નહીં, તો એ નવું વરસ છે, જન્માષ્ટમી છે, એ મંદિરમાં કરે. પણ બિલકુલ ભગવાનમાં ના માનતો હોય એવો જીવ પણ જ્યારે જીવનમાં તકલીફ આવે ને ત્યારે મંદિરે જઈને ઊભો રહે છે ને એમ કહે છે, આજ દિવસ સુધી તો તારામાં વિશ્વાસ નથી કર્યો, પણ આજે હું વિશ્વાસ સાથે કહું છું, જો અહીંયા બેઠો હો તો મારું કામ કરજે. શાસ્ત્રીજી, વડતાલથી નજીક એક ઉત્તરસંડા નરસંડા ગામ છે, ઉત્તરસંડા, ત્યાંના એક પ્રજ્ઞાચક્ષુ દાદા છે. એ લગભગ લગભગ નિયમિત વડતાલ દર્શન કરવા આવે. આમ તમે જોવો ને તો એની હારે કોકે હાથ પકડ્યો એટલે મને એવું લાગતું હતું કે આ વયોવૃદ્ધ છે એટલે એનો હાથ પકડી રાખે છે. પછી મને ખબર પડી કે એને દેખાતું નથી એટલે એનો હાથ પકડી રાખે છે. એટલે મેં એમને પૂછ્યું, તમને દેખાતું જ નથી તો મંદિરના દર્શન કરવા નિયમિત આવવાનું કારણ શું? ત્યારે ગુરુએ એવું બોલ્યો, મને નથી દેખાતું એ તો દુનિયાને ખબર છે, પણ ભગવાનને દેખાય ને કે આ છોકરો આવ્યો છે એમ. એટલે ભગવાન મંદિરમાં હજરા હજુર હોય છે. તમારી જાણ માટે વડતાલ મંદિરની બિલકુલ પાછળ પટેલોના ઘર છે, એમાં એક અંબુ કાકા છે. સ્વામી વર્ષોથી મંગળા આરતીમાં હોય. અત્યારે ઉંમર લગભગ એની 80-85ની વચ્ચે હશે, અંબુ મામા કે બધા. એ લગભગ 2-3 મહિના મંદિરમાં ન આવ્યા અને અચાનક મંદિરે આવ્યા. એટલે મેં એને પૂછ્યું, મેં કીધું ચો જઈએ? મને કે ચોય નહીં, આ કેળો રહી ગઈ હતી. મેં કીધું શું કરાયું, ઓપરેશન કરાયું? તો કે જેટલા ડૉક્ટર આટલી દવાઓ કરાવી સારું થતું જ નહોતું. મેં કીધું થયું કેમ? મને કે પછી મને એમ વિચાર આવ્યો કે દુનિયા અહીંયા આવે છે અને હું દવાખાને જાઉં છું, મંદિર વાળી મંદિરની રજ ભેગી કરી અને એ રજ રોજ કે સવારે ઉઠીને સૌથી પહેલાં એ જે જગ્યાએ ચોપડી દીધી ને તે કમર મારી હારી થઈ ગઈ.
ગુરુ આ વાત કરીએ તો કોઈ મનાય નહીં, પણ એ ડોહો જીવે છે એટલે આપણે માનવું જ રહ્યું કે નહીં? આ આજ હું પહેલી વાર કહું છું શાસ્ત્રીજી, ત્યારનો દિવસ ને આજની ઘડી મારી પૂજાની થેલી હોય ને એમાં હું મંદિર વાળેલી ધૂળ રાખું જ રાખું. કોઈ એમ કે તકલીફ છે તેમાંથી થોડી ધૂળ કાઢી અને આપી દેવાની, લે તારા ઘરમાં નાખી દેજે, ફેક્ટરીમાં નાખી દેજે. વાત એટલી કે તમને તે મંદિરમાં ભગવાન બેઠા છે એવો વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસની તાકાત કેટલી છે? વડતાલની પાછળ ભાલ, ભાલની અંદર એક ગામડાનો હરિભગત બે ચાર જણા સાથે લઈ અને સરપંચ તરીકે ફોર્મ ભરતા હતા અને પગે લાગવા વડતાલ આવ્યા. હવે કે આશીર્વાદ આલો. હવે ગુરુ ઉમેદવારો બધાય આશીર્વાદ લેવા આવે, બધાય આશીર્વાદ લેવા આવે, હે? હા, અત્યારે ખાસ આવે. અને વડતાલ મંદિર ત્યાં મુખ્યમંત્રી આવે, ગૃહમંત્રી આવે, રાજ્યપાલ આવે, એટલે બધાને એમ થાય ટિકિટો અહીંથી મળશે, જીતે અહીંથી મળશે, મતે અહીંથી મળશે. હું એની સાથે સંમત ખરો, પણ એ બાબતે કે તમે લક્ષ્મીનારાયણ દેવના ઉંમરે માથું મૂકો, આજ દિવસ સુધી કોઈ નિરાશ થઈને ગયું નથી ને જાશે નહીં. એ પગે લાગવા આવ્યો એટલે હરિભગતે એની બાજુ બેહાડીને મને કીધું આના આશીર્વાદ આલો. મેં કીધું શેના આશીર્વાદ? તો કે ફોર્મ ભરે છે. મેં કીધું ફોર્મ ભરવામાં તો એવું છે કે ઈમાનદારીથી કામ કર્યું હોય તો બીજી વાર વારો આવે. મને કે ના, એ વિશ્વાસુ ભગત માણસ છે. મેં કીધું ભગત માણસને વધારે તકલીફ. શું કહેવું? ભગત માણસોને તકલીફ વધારે, કારણ કે તમારે શું કહેવાય, ખાવાનું ને પીવાનું ને સાચવવાનું અને પાછું રાજકારણમાં રહેવાનું, પાણીમાં રહેવાનું અને કોરું રહેવાનું. નથી હોય એવું નહીં, પણ એ તકલીફવાળું કામ હોય છે. ને કેટલી તકલીફ હોય એ મારા કરતાં નીતિનભાઈ વધારે સમજતા હશે ને. મેં વાતમાંથી વાત કરી, મને કે સ્વામી હું પહેલી વાર જ્યારે ઊભો રહ્યો ને ત્યારથી નક્કી કર્યું હતું કે ખોટું કરવું નહીં અને ખોટું નથી કરતો, અને આ ત્રીજી વાર ઊભો છું અને ત્રીજી વાર આશીર્વાદ લેવા આવ્યો છું. જે લક્ષ્મણદેવની ગાદીએ બેઠા હોય એના આશીર્વાદ ફોર્મ ભરતી વખતે લેવાના અને જીતું ત્યારે લેવાના. કે મને ગમ્યું એટલે અમે બેઠા. પછી એણે એક વાત કરી, એ વાત તમને કહું કે મારા લગ્ન થયા એટલે મને પરણાવી, મારી ખેતી બેતી બધું મને સોંપીને મારા બાપા જ્ઞાનબાગમાં રહેવા વહી ગયા. 6 મહિના થયા ને મારા ઘરવાળા બીમાર પડ્યા. અમે ખંભાત દાખલ કર્યા. ખંભાતની અંદર લગભગ 1.5-2 મહિના બીમારીમાં રહ્યા અને ડૉક્ટરે મારા ઘરવાળાને રજા આપી કે થાય એટલી સેવા કરો.
હવે આમાં કાંઈ ખર્ચા કરવા જેવું છે? હવે આવું કોઈને કે યુવાન વય આઘાત તો લાગે, એટલે આને આઘાત લાગ્યો. એણે એના બાપાને તે વખતે મેસેજ કર્યો, ત્યાં કેવડાવ્યું કે આવી રીતે ઘરવાળાને રજા આપી દીધી છે, તમે વહેલામાં વહેલા વડતાલથી ઝીણજ કે મોરજ એવું કંઈક ગામ છે ત્યાં આવી જાઓ. વાત થઈ, આવ્યા. જ્યારે આ ડોહા ઘેરે પહોંચ્યા ને ત્યારે આ દીકરો કંઈક દવા લેવા ગયો હશે, અને આની માં એટલે એના સાસુ રડતા હતા, એટલે આને એમ કે આ બીમાર થઈ છે દીકરી એટલે રડે છે. એટલે એણે એના ઘરવાળાને બોલાવીને એમ કીધું, તને રડવું હેનું આવે? તો કે આની દશા તો જુઓ, આપણા ઘેરે હજી 6 મહિના પહેલાં કેવી રમતી રમતી કૂદતી કૂદતી આવી હતી અને આજે દશા તો જુઓ. તો કે તને સ્વામિનારાયણમાં વિશ્વાસ છે? તો કે હા. તો કે વડતાલ કઈ બાજુ? તો કે આ બાજુ. તો કે એ બાજુ ઊભી રહે, એ બાજુ મોઢું કરીને. અને ડોહો પેલું એને દવા માટે પાણી હતું ને, એ પાણી લે ને એની ઘરવાળીના હાથમાં રાખીને એમ કે, કર સંકલ્પ લક્ષ્મણ દેવની ધજા હામો મન મોઢું રાખીને, જો આ દીકરી બેઠી થઈ જાય તો રોજ મંદિર વાળીશ, એમ કહીને પાણી મૂકી દીધું. આપણી ભેજામાં વાત બેહે નહીં ગુરુ. પેલો છોકરો દવા લઈને આવ્યો ત્યાં ડોહો રૂમમાં બેઠો બેઠો રડે. એટલે પેલાએ કીધું કે દાદા પપ્પાજી રડો છો કેમ? થવાનું હતું એ થઈ ગયું, હવે કાંઈ છે નહીં, આપણે દિલ ખોલીને ખર્ચો કર્યો પણ ના બચે શું કરીએ? તો કે એમ નહીં, રડું છું એટલે કે એ તો સ્વામિનારાયણની સત્સંગી નથી, અને મને ઉતાવળમાં એવો સંકલ્પ થઈ ગયો કે જો આ દીકરી પાછી બેઠી થાય તો મંદિર વાળશે, એ નહીં વાળે તો શું થશે, બેઠી તો થવાની કે. અને ત્યારે કે મેં મારા બાપાને એવું કીધું, એ નહીં વાળે તો મંદિર હું વાળીશ. 1.5 મહિનો દવાખાનામાં રહ્યા હતા અને ડૉક્ટરે રજા આપી દીધી હતી કે જાઓ, થાય એટલી સેવા કરો, આ બેન હવે નહીં બચે. એ બેન 20 દિવસમાં પોતે જાતે સાવરણી લઈ અને મંદિર વાળતા થઈ ગયા. આજે એને 25 વર્ષ થયા. બહેનોનું મંદિર એ બાય વાળે ને ભાઈઓનું મંદિર આ ભાઈ વાળે, અને 20 વર્ષથી સરપંચ છે. જગદીશભાઈ સોજિત્રા ક્યાં છે? જગદીશભાઈ તમે લક્કી છો. આ તમે જે મંદિરમાં સેવા કરી એ મંદિરને વાળીને કોઈક ધૂળ લઈ જાય ને તો એના ઘરની તકલીફો દૂર થઈ જાય એવું મોટું કામ તમે કરી ગયા. આમાં તમારા જે પરિવારના જનો છે એમાં મધુભાઈ એડવોકેટ છે. એટલે ગુરુ હું એ કહું છું કે આ સંસ્થા તમારી છે કે એની છે એવું કોઈ અજાણ્યો હોય ને તો નક્કી ના કરીએ કે એટલું મમત્વ એ રાખે.
એટલે આ જે આત્મીયતા છે ને એ સ્વામિનારાયણ સંપ્રદાયની સૌથી મોટી મિલકત છે. નકર જગદીશભાઈ એના ગામમાં ન મંદિર બંધાવે, બે જણા વાહ વાહ ન્યા કરે, અહીંયા કોણ પૂછે? હે, અહીંયા 9 દાડા ઘીના લાડવાન પછી કે આવો જગદીશભાઈ જય સ્વામિનારાયણ. સાચી વાત છે ને? પણ ખરેખર હું તમને હૃદયથી કહું છું, ભગવાનનું દેવાલય બાંધવું ને એ નાના પુણ્યવાળા લોકો કોઈ કરી શકતા. અને આ ભૂમિનો પાવર કેવો છે? અત્યારે જે પ્રિન્સિપાલ છે એની પહેલાં કિરીટભાઈ પ્રિન્સિપાલ હતા, એ કેટલા વર્ષથી અમેરિકા વહી ગયા છે. ચાઈને આવ્યા તો ખરા ગુરુ, પણ એ ન્યા રહ્યા રહ્યા પણ એ સંસ્થાની જેટલી ચિંતા કરે છે એટલી એના ધંધાની નથી કરતા. આ જે સંબંધો છે ને, હું એવું માનું છું કે એ આ સંતોના વ્યવહારની ટ્રાન્સપરન્સીનો પ્રભાવ, શું કહેવાય એને, પારદર્શિતાનો પ્રભાવ છે. નહીંતર બહુ અતિ પરિચયાદ અવજ્ઞા, બરાબર ને? બહુ નજીક સંબંધમાં આવે ને પછી એમ થાય કે આમાં બહુ ઊંડા ઉતરવા જેવું નથી. વર્ષો સુધી સાથે રહ્યા હોય, સાથે કામ કર્યું હોય અને છતાંય વર્ષોથી દૂર વહી ગયા હોય, છતાં પણ એવો ને એવો સંબંધ રહેતો હોય, ત્યારે ચોક્કસ આપણે વિશ્વાસ સાથે એટલું કહી શકીએ, સમજી શકીએ કે અહીંયા જે કામ થાય છે એ ખરેખર અધ્યાત્મનું કામ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં બાળ મંદિરથી યુનિવર્સિટી સુધીનું શિક્ષણ આપનારી સંસ્થાઓ છે. જય સ્વામિનારાયણ. છે હા કે ના? છે. પણ કોઈ સંસ્થા ચેલેન્જ સાથે એમ કહેતી હોય કે ગમે એવો ઠોઠ વિદ્યાર્થી હોય, ચડાવ પાસ હોય, તોય એને હું એડમિશન આપીશ અને ફર્સ્ટ ક્લાસ પાસ કરાવીશ, એવી સંસ્થા એક જ છે, આ હરિયાળા ગુરુકુળ. આ કાગળ લખે ગુરુજી, ये कागज लिखते हैं कि किसी का बच्चा नोटी है, तूफानी है, पढ़ने में ध्यान नहीं देता है, तो मेरे यहाँ भेज दो, मैं उसको फर्स्ट क्लास फर्स्ट पास करवाऊंगा, उसे ऐसी पढ़ाई करवाऊंगा। આવો ભાવ. મારે તો આમ બહુ તો ન કહેવાય, કારણ કે છોકરા તો તમારા, પણ ઘણી વખત તો એવું બને કે એ સ્વામી આને તમે રાખો ને તો 25,000 નહીં, હું તમને લાખ રૂપિયા આપું, પણ આને તમે સાચવો. 5 છોકરા હોય ને 2 તોફાની હોય તો ઘરે થાકી જાઓ. આ સાધુ બધા જ તોફાની બાળકો હોય, એટલે બધા તોફાની ના હોય, પણ એવરેજ ઓપન ચેલેન્જ આપે એટલે જાજા એ જ આવે ને. અને તોય હું તમને વિશ્વાસ સાથે કહું છું કે એનામાં જે પાવર છે ને એ પાવર સ્વામિનારાયણ ભગવાનનો પાવર છે, એટલે એવું થઈ શકે. નહીંતર સારી સંસ્થા સારી ચારણી મૂકે. 5 વખત, એક વખત લેખિત ઇન્ટરવ્યૂ લે, એક વખત મૌખિક ઇન્ટરવ્યૂ લે, પછી એના શિક્ષકો ઇન્ટરવ્યૂ લે અને પછી એન્ટ્રી આપે. કેમ કે અમારી રેપ્યુટેડ સ્કૂલ છે.
શાસ્ત્રી ખારોડીથી બાલસ્વામી એક છોકરો દાખલ કર્યો. મેં કીધું તમારે આટલું બધું કેન્દ્ર છે, આટલું બધું છે મારી પાસે, પણ સ્વામી અમારું કામ નથી કે એટલે મૂકવા આવ્યો.
<laughs> ઘણા સંતો સંસ્થા ચલાવે છે, એ સંતો પણ વિદ્યાર્થીને અહીંયા મૂકી જાય. કેમ ખબર? અમારાથી નથી હચવાતો. શ્રીજી સ્વામી, તમે બહુ મોટી જવાબદારી લઈને બેઠા છો, કારણ કે ગુરુએ જે રસ્તો ચાલ્યો છે ને એ તમારે ચાલુ રાખવો પડશે. હે એમને એટલે એ જ પરંપરા કે નાનો હોય મોટો હોય, આમ બહુ હોશિયાર હોય ના હોય, એ પરંપરા ચાલુ રાખવી પડે. બરાબર ને ગુરુ? પણ ખાસ વાત આજે તો એટલી જ વાત કહેવી છે કે ધીરુભાઈ દામાણી હોય કે ખૂંટ પરિવાર હોય, કોઈ પણ હોય, તમે હૃદયથી એટલો વિશ્વાસ રાખજો કે આ ઉત્સવમાં આ મંદિરમાં જે તમે આપ્યું છે ને એ શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામીને નહીં, સાક્ષાત સ્વામિનારાયણ ભગવાનને આપ્યું છે ને, એને બેહવાનું ઘર બનાવ્યું છે. એમાં રોજ આરતી સ્તુતિની પ્રાર્થના હજારો વિદ્યાર્થીઓ ભેગા મળીને કરશે. આપણે ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદમાં, નિજ મંદિરમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં આટલી પ્રાર્થના કરીએ કે આ મંદિરમાં જે જે બાળકો નિત્ય પૂજા કરશે, નિત્ય પ્રાર્થના કરશે, નિત્ય સ્તુતિ કરશે અને નિત્ય સંસ્કાર પ્રાપ્ત કરશે. યાદ રાખજો, આજે 50 વર્ષ ગયા ને તો બહુ નોર્મલ ગયા. હવે પછીના 50 વર્ષમાં છે ને પેપરોમાં એવી એવી એડવર્ટાઇઝ આવશે, સ્વામિનારાયણવાળાને પ્રાથમિકતા આપવામાં આવશે. જય સ્વામિનારાયણ. કેમ ખબર છે? અત્યારે ગુરુ ચાલુ તો થઈ ગયું છે. આ ચરોતરમાં ને એમાં છે ને સ્વામી, આ ડિસેમ્બર જાન્યુઆરીમાં બહુ આ ચાલે. ત્યાંથી આવ્યા હોય, પેપરમાં સીધી જ જાહેરાત, માપતાલ રંગ લખ્યો હોય ને પછી લખ્યું હોય સંસ્કારી બાળકને, યુવાનને પ્રાધાન્ય આપવામાં આવશે. એ જેના ઘરમાં વ્યસન હોય ને એને સંસ્કારી છોકરા જોઈએ છે, અને એ સંસ્કારી છોકરાઓ તૈયાર કરવાનું કારખાનું આ પરમધામ છે, આ ગુરુકુલ છે. એટલે શ્રી સ્વામી આપણે બહાર નહીં જવું પડે, લોકોને જેમ જેમ સમજણ પડશે ને એમ લોકો અહીંયા આવશે. અને તમે જે દિલથી સેવા કરો છો એનાથી ભગવાન રાજી છે, એનાથી આચાર્ય મહારાજ રાજી છે, એનાથી તમે જુઓ તો ખરા કેટલા સંતો આવે છે. રોજ હું એમ જોયા કરું, આ સભા મંડપ સંતોથી ભરેલો રહે છે ને, એ શાસ્ત્રી સ્વામી અને પુરાણી સ્વામી. કોણે કીધું, મોડલ નારાયણચરણ સ્વામી કીધું મોડલ આ છે. હરજીવન સ્વામી, અક્ષરજીવન સ્વામી, પુરાણી સ્વામી જ્યાં સુધી રહ્યા, અમે એને ઘણી વખત શ્રી સ્વામીને ક્યારેક લેવા આવ્યા હોય, ક્યારેક આમ જતા, પેલો રસ્તો નહોતો, અમદાવાદ અહીંથી જ નીકળવાનું. એક ઓટલા ઉપર કોથળો પાથરીને જિંદગી કાઢી. એ સાધુની આ તપોભૂમિ છે. તપસા ચિયતે મહત, તપથી જ મહદ બ્રહ્મની પ્રાપ્તિ થાય છે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ જેવી તેવી વાત નથી. ભગવાન સ્વામિનારાયણ આપ સૌનું મંગલ કરે. ખાસ કરીને જે અહીંયા એક્ટિવ લોકો છે, કોઈ સમય આપે છે, સંપત્તિ આપે છે, પોતાની બુદ્ધિનું ધન આમાં વાપરે છે. બે સારી વાત કરીએ ને, એ પણ એક સેવા છે હો. આજના જમાનામાં સારી વાત કરવી એ મોટી સેવા છે. નકર ઘણા એવા આવે, ધ્યાન રાખવાનું. મોટી સેવા કરવી છે એમ કહીને ચેક આપીને પછી કે લાવો ને 5000 જતો આવું, ભરાવતો આવું ડીઝલ, જય સ્વામિનારાયણ. કોઈ સારી વાત કરવા રાજી નહીં. પણ સ્વામિનારાયણ ભગવાનના ઘેરે એક શાંતિ છે. સ્વામિનારાયણ ભગવાનના સાધુઓને ભગવાને ખબર નહીં હું ગાળી દીધું છે, આ ડોહાઓને કાંઈ જરૂર નથી. આજીવન બેઠા બેઠા ઘીને લાડુ ખાય ને તોય બહાર જવું પડે, મંદિરની બહાર નીકળવું પડે એવું નથી. અમારા વડતાલના ધોલેરાના સંતો બેઠા છે, એને ખબર છે સ્વામી થાકી જાય છે. ગઢડામાં કેવું છે, રસોઈઓથી થાકી જાય છે, એમ કે ગુરુ બંધ કરો ને હવે એમ. એટલે અઠવાડિયું રસોઈ બંધ રાખો ને. આટલી સેવા હરિભક્તો કરે છે. પણ સ્વામિનારાયણ ભગવાન, એ શાસ્ત્રીજી મહારાજ કે ગોપીનાથ પુરાણિક, એ ગઈડિયાઓ એને જેણે જોયા છે, સેવ્યા છે, એ પોતે પોતાના માટે નહીં, સત્સંગ માટે અને સમાજ માટે સદૈવ પરિવ્રાજક બનીને ફરતા રહે છે. એના પરિણામે આજ માત્ર 200 વર્ષના અલ્પકાળમાં દુનિયાનો કોઈ ખંડ એવો નથી જ્યાં સ્વામિનારાયણ ભગવાનની ધજા ના ફરકતી હોય. આપણે નસીબદાર છીએ. આપણે આ સંતોના ચરણમાં પ્રાર્થના કરીએ, મહારાજ અમને આવું બળ આપજો. જે અહીંયા યુવાન સંતો છે એ પણ એ વાતને ખાસ ધ્યાનમાં રાખશે કે અમારા ગુરુઓ, અમારા વડીલો એણે તપશ્ચર્યા કરી આ સંસ્થાના પાયા નાખ્યા છે, એટલે એ તપનું તેજ છે, એના કારણે આ સંસ્થા દિન પ્રતિદિન આગળ વધતી રહે. હરિજયંતિ હોય, ખાસ કરીને વસંત પંચમી હોય, ચૈત્રી સમયો હોય. હરજીવન સ્વામી, આ ગુરુકુળના બધા જ બાળકો વડતાલમાં હોય હો. આ પહેલી હરિજયંતિ મેં 15 વર્ષમાં એવી જોઈ કે એ અહીંયા હતા, કેમ કે અહીંયા ઉત્સવ ચાલુ હતો. સોરી, હરિજયંતિ નહીં, વસંત પંચમી.
વસંત પંચમીએ સૌથી પહેલી શિક્ષાપત્રીની પૂજા થાય, એમાં સૌથી પહેલી હાજરી હરિયાળા ગુરુકુળના વિદ્યાર્થીઓની હોય. એટલે સ્કૂલ ચાલુ હોય, રજાનો દિવસ હોય તો તો આવે, પણ સ્કૂલ ચાલુ હોય ને તો આ ગુરુ એમ કહે કે આપણે વડતાલથી નજીક છીએ, આપણે દેવના પૂજારી તૈયાર કરવાના છે અને એને વડતાલમાં શિક્ષાપત્રીની પૂજા કરવા મળે, જાઓ ઉપડો, તો 200ની 200 ત્યાં ઉતારે અને વિદ્યાર્થીઓ પાસે શિક્ષાપત્રીની પૂજા વડતાલમાં કરાવે, પીરસવાની કરાવે, દોડધામની કરાવે.
સ્કૂલ ચાલુ હોય તો.
મારે તો આમ બે બાજુ આવવું જોઈએ. એક તો આ સ્વામી અમારી હારે ભણતા હતા શ્રીજી સ્વામી, એટલે આવવું પડે, ગુરુના આશીર્વાદથી મોટા થયા છે એટલે આવવું પડે. અને વડતાલમાં જ્યારથી આવ્યા ત્યારે સ્વયંસેવકોમાં સૌથી વધારે જે ગામડાઓની સેવા લઈએ છીએ એમાં હરિયાળાની લઈએ છીએ. એટલે આવી 5-10 સંસ્થાઓ છે ને શાસ્ત્રીજી, એ અમારું બખ્તર બની ગઈ છે. નાનું મોટું કામ હોય, લગ્નની સિઝન હોય તો કોઈ ન આવે ને વસંત પંચમી લગ્ન જ હોય, 2-3 ગુરુકુળને ફોન કરી દેવાનો, એક હરિયાળા છે, ડભાણ છે, તરત ઢગલો. એટલે સંસ્થામાં બેઠા છે એમને કહું છું, મંદિરમાં બેઠા છે એમને કહું છું, આ સાધુએ વડતાલ મંદિરની બહુ જ મોટી સેવા કરી છે. એ આપણે હૃદયથી એના માટે સ્વામીને વંદન કરીશું. આટલો દિવ્ય અને ભવ્ય ઉત્સવ થયો છે એના માટે સ્વામીના ચરણોમાં વંદન. અને જે જે યજમાન હોય અને સ્વયંસેવકોએ સેવા કરી છે એમને પણ વંદન સાથે મારી વાણીને વિરામ. જય સ્વામિનારાયણ.